Welcome back. સુરેન્દ્રનગરમાં ભોગવો નદી ભારે વરસાદને કારણે ગાંડીતૂર બની છે. નદી પર આવેલા 17થી વધુ કોઝવે પાણીમાં ગરકાવ થયા હોવાથી તેમને તાત્કાલિક બંધ કરવામાં આવ્યા છે. ધોળી ધજા અને નાયકા ડેમ ઓવરફ્લો થતા ભોગવો નદીમાં મોટા પ્રમાણમાં પાણી છોડવામાં આવ્યું. નાયકા ડેમના 19 દરવાજા 8 ફૂટ ખોલવામાં આવ્યા છે, જ્યારે ધોળીધજા ડેમ તેની મૂળ સપાટીથી 4 ફૂટ ઉપર ઓવરફ્લો થઈ રહ્યું છે. આ પરિસ્થિતિને કારણે નદીના કાંઠે વસવાટ કરતા 20થી વધુ ગામોને એલર્ટ જારી કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરમાં ચુડા તાલુકાના વેળાવદર ગામ પાસે આવેલા કોઝવે પુલ પર પાણી ફરી વળ્યું હોવાને કારણે ગામ સંપર્ક વિહોણું બન્યું. આ સ્થિતિના કારણે પુલની બીજી તરફ આવેલી શાળામાં ગયેલા વિદ્યાર્થીઓ અને વાલીઓ ફસાઈ ગયા છે. સવારથી કોઝવે પર પાણીનો પ્રવાહ ચાલુ થતા વાહન વ્યવહાર પણ સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે.
આવ્યો સાહેબ, સવારનું આવ્યું છે, 8 વાગ્યાનો આવીને ઊભો છું. એટલે દીકરીઓ નિશાળે જઈ લેવાઈ ગયો હતો, દીકરીઓ હલવાણી હું હલવાણો. લ્યો, દર વર્ષે 30 વર્ષથી આમ નામ જોવું, 25 વર્ષથી.
દર વખતે આ જ પરિસ્થિતિ હોય?
લ્યો, આજ થાય છે, કાલ થાય છે, આજ થાય છે, કાલ થાય છે.
વેળાવદર ગામની અંદર છેલ્લા 30 વર્ષથી પરિસ્થિતિ ગંભીર છે. ગમે ત્યારે અટવાડા હોય, વિદ્યાર્થીઓ વાલીઓ લેવા ગયા હોય તો વાલીઓ પણ અટવાય છે.
એટલે ચોમાસામાં દર વખતે આવું જ થાય.
ચોમાસામાં આ જ પરિસ્થિતિ છે. છેલ્લા 30 વર્ષથી મને સાંભળે ત્યાંથી આ જ પરિસ્થિતિ છે.
તો આ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરમાં અવિરત વરસાદ, ચુડા ગામની સ્થિતિ અત્યારે હાલ વિકટ જોવા મળી રહી છે, શું વિગતો?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લી 24 કલાકથી અવિરત વરસાદ છે તે વરસી રહ્યો છે. ત્યારે આજે વહેલી સવારથી સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી પંથકમાં 5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને ખાસ કરીને સાયલા ચોટીલામાં પણ સાર્વત્રિક વરસાદ પડ્યો છે. જેને લઈને સુરેન્દ્રનગર જિલ્લાનો જે નાયકા ડેમ છે તેના 17 દરવાજા 8 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. જેને લઈ ધોળીધજા ડેમમાં પાણી આવ્યું છે. ધોળીધજા ડેમની આ મૂળ સપાટી 20 ફૂટની છે, પરંતુ હાલ ધોળીધજા ડેમ 25 ફૂટની સપાટી વટાવી ચૂક્યો છે. ભોગાવો નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલ ભોગાવો નદી છે તે ગાંડી બની ગઈ હોય આ સીધા લાઈવ દ્રશ્ય દેખાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને જે આ જે નવા નીરની આવક છે તે વધવા લાગી છે અને નવા નીરના વધામણા શહેરીજનો પણ પાણી છે તે ધોળીધજા ડેમ મારફતે પૂરું પાડવાનું હોય છે. ત્યારે હાલના તબક્કામાં જે ધોળીધજા ડેમ છે તે પણ પોતાની મૂળ સપાટી વટાવી ચૂક્યો છે અને 25 ફૂટની સપાટી ઉપરથી ધોળીધજા ડેમ ઓવરફ્લો થયો છે. ખાસ કરીને ભોગાવો નદીમાં પાણી છોડવામાં આવતા 17 જેટલા ક્રોઝવે છે તે હાલ પાણીમાં ગરકાવ બની જવા પામ્યા છે. તમામ ક્રોઝવે ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
અનિચ્છનીય કોઈ પણ પ્રકારની ઘટના ન બને, કોઈ તણાવની ઘટના ન બને તે હેતુથી હાલમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમો, મામલતદારની ટીમો, પોલીસ વિભાગની ટીમો, હોમગાર્ડની ટીમો છે તે હાલ કામે લગાવી દેવામાં આવી છે. તમામ ક્રોઝવે કોર્ડન કરી અને ત્યાં મહાનગરપાલિકાની ટીમોનો પણ ખડકલો કરી દેવામાં આવ્યો છે. ખાસ કરી હજુ પણ 21 તારીખ સુધી ભારે વરસાદની આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. હજુ પણ સુરેન્દ્રનગર જિલ્લાભરમાં વરસાદ છે તે ચાલુ છે અને હાલના તબક્કામાં જે સતત એટલા ક્રોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયા હોવાના કારણે લોકોને અને વાહન ચાલકોને ભારે મુસીબતનો સામનો છે તે હાલ કરવો પડી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં વસવાટ કરતા અને ભોગાવા કાંઠે વસવાટ કરતા લોકોનું પણ હાલમાં તંત્ર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને તમામ લોકોને સલામત સ્થળે ખસેડી તેમને રહેવા જમવા સહિતની વ્યવસ્થાઓ તંત્ર દ્વારા હાલમાં ઉપલબ્ધ કરવામાં આવી છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાનું જે અલગ અલગ ખમિયાણા ગામ છે, નાના કેરાડા ગામ છે અને ખાસ કરીને જે લીંબડી તાલુકાના 5 થી 7 ગામો છે તે તમામ ગામોને હાઈ એલર્ટ ઉપર મૂકી દેવામાં આવ્યા છે. ગામની જે રોજવે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા બાદ તેમને બહાર ન નીકળવા અને સુરક્ષિત રહેવા પણ તંત્ર દ્વારા સતત અપીલ છે તે કરવામાં આવી રહી છે. હાલના તબક્કામાં જે ધોળીધજા ડેમ 25 ફૂટની સપાટીએથી પસાર થઈ રહ્યો છે ત્યારે ભોગાવો નદી પણ ગાંડીતુર બની જવા પામી છે. સિઝનનો પ્રથમ વરસાદ જ આવ્યો છે ત્યાં ભોગાવો નદીમાં નવા નીર આવતા નવા નીરના વધામણા પણ સુરેન્દ્રનગર શહેરીજનો દ્વારા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ધોળીધજા ડેમ એ ઉનાળુ સિઝનમાં સૌરાષ્ટ્રભરમાં પીવાનું પાણી પૂરું પાડતો ડેમ છે, ત્યારે પ્રથમ વરસાદે જ આ ડેમ છે તે ભરાઈ ગયો હોવાના કારણે શહેરીજનોમાં પણ તેનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દર વર્ષે પાણી સમસ્યાની સામનો શહેરીજનો કરતા હોય છે, પરંતુ પ્રથમ તબક્કામાં ધોળીધજા ડેમ ભરાઈ ગયો હોવાના કારણે હાલમાં શહેરીજનોમાં પણ આનંદની લાગણી છે તે વ્યાપી જવા પામી છે.
જી
અવકાશી વીજળી પડવાના બનાવો પણ બન્યા છે, જેમાં 43 જેટલા પશુઓના પણ હાલ મોત નીપજ્યા હોવાનો આંકડો છે તે હાલ સામે આવી રહ્યો છે.
જી ફઝલ,
જિલ્લાવાસીઓ સુરક્ષિત રહે, વરસાદી વાતાવરણ વચ્ચે જ્યાં વીજળી પડતી હોય ત્યારે ઝાડ નીચે ન ઉભા રહે તે માટે પણ તંત્ર અપીલ કરી રહ્યું છે.
જી
જી.
જી આભાર ફઝલ, સમગ્ર માહિતી આપ.